આમાં મારે શું કહેવાનું? કાલનું કીધું હતું કે હેતરમાં એરંડા ખરા ને મેં ગોડીને મેલ્યા છે તો ગલ્લા કરી દે કે બાપા ના ફાવે ના ફાવે. તને ફાવે છે હું, બીજું કોઈ નહીં, મને ખાતર જ ફાવે છે. ઈમો ને ઈમો તો એના બાપાની આબરૂ કાઢી. અત્યારે આ હેતરમાં કેટલું કોમ છે, આ હેતરનું કોમ હુજતું નહીં. આખો દાડો ઉઠ્યો નહીં કે ગોમમાં દોટી મારી નહીં. શિખર ગોમમાં ના બાપા મી તો કોઈ દાટ્યું નહીં, પણ શિખર ઝાલાભાઈ દાટ્યું છે કહું. આખો દાડો ગોમ ગોમ. આ નરવું કઈ નાખ્યું હોય તો ઊણ તો ના થયા કોઈને, પણ પડતો થોત કે ચાર મારો આઈ કશો હતો નહીં. આ ગોમમાં ખરા ને આ મફાજી ઉપર બધા ઈર્ષ્યા કરે છે ને એટલે જ નહીં થતું. કોક કરીને ગમે તે કરીને પૈસા તો કમાવા પડશે કે કે રીતે કમાવાય રે મને ખબર પડતી નહીં. જો હું આવે છું પોખો ફુલાડતો ફુલાડતો.
શું કરો છો?
કેમ હોય હું કરું છું લે, ઓછો છે કે બટાકો નહીં દેખાતું, હું કરું છે?
હું બાપાના પાછા ગોડવાના.
તારા જેવો કોઈ ગધારો છે ગામમાં? તારા સિવાય કોઈ નરો છે? ઉઠે એવો ખાટલા મસી ઉઠ્યો નહીં કે ગામમાં દોટ મારી નહીં.
ગામમાં જઈને બેઠો ને કપૂરિયા લાલિયાન જોન જતી હતી.
આમાં કપૂરિયાની લાલિયાની જોન પડી મલક, તારું વિચાર કે બીજાનું હુકમ માથે ઉપાડી ફરે છે.
હું એમ જ કહેતો હતો, કીધું માથા ફેટો બાંધ્યો હોય, પછી પેલું આવું લાંબુ લાંબુ બુશર્ટ પહેર્યો હોય, ને પછી પેલી ફૂલવાળી ગાડીમાં બેસ્યો હોય.
એ બધું તારા બાપાનું કાઢી નાખેલું પડ્યું છે. ના હોય તો પેલી ફરવા માંડ ગોમ વચ્ચે.
એટલે શકટ પહેરવા જવાનું, એની જોન તો શક બીજા ગોમ જઈ.
ગોમમાં શેમ કાળી કૂતરી નહીં ફરતી, પૈણી લેવાની ના હંગાતી.
તમારી પછી કશું થાય એવું નહીં.
એ બધું પડી મેલ અને આ હેતરનું વિચાર.
હું કરું એ તરમાં મને ના ફાવે.
કેમ ના ફાવે એટલે?
હું કા ભેગા કરું તાર બાપા ના મારે.
પેલું વાટકામાં ઓઇલ લઈ આમ કઈ ખાતા ફાવે છે અને હેતરમાં જોર આવે છે.
હા, બધા પૂછા મરી જતા છે, કોઈ ખાતા જ નહીં હોય.
અલ્યા મજૂરી કરે તો તને કોક હોમું જ હા ખબર નહીં પડતી.
શમ બાપા નતા આયા? મજૂરી નહીં કરતા?
અલે એ મજૂરીને નહીં કહેતો વાત. ઓય હેતરમાં પેદા કરશું ને તાને ખિસ્સામાં નોટો હશે ને તાનો કોક તારા લગનનું હમું જો હે કા.
અમો અમો હું મજૂરી કરવાની, ગોડી તો નાશ્યા છે.
અલે ગોડી નાખે પણ ગોડીને બહાર તો લઈ જવા પડશે કા. એટલે હું તારા બાપા એકલા ખાવાનું છે,
પડ્યા પડ્યા હું કઈ દઉં, એમાં શું બહાર લઈ જવાના આવે છે?
બીજું કોઈ નહીં. આ ભણવા નહીં મોકલ્યો ને એમાં મારા દાંત વાળ્યો છે.
એટલે ને હાલમાં હું ભેગું કરવા શીખવાડે?
અરે ભેગું કરવાનું નહીં કેતો ને હારમાં જાવ જ ને તો પેલા શંકરીઓને નટીઓને બકાઈ ગયા ને, એમ બકાવ તો ના જ કાપરો ને, ખબર નહીં પડતી મૂર્ખા.
આપણે છે ને બખાયા.
આ લોકો ભણેલા હોય છે, ફટફટ હિસાબ કરી નાખે છે, ખબર નહીં પડતી.
હા, એ વાત તો સાચી કે હિસાબ તો મને ફાવે.
હું તારા બાપાનું પૂંછડું ફાવે એ તો મને ખબર છે, આટલા આટલા ને આટલા થાય તો, પણ આગળ કોઈ ખબર પડે છે?
આટલા ને આટલા આટલા થોય, અમે એટલા થોય એટલી તો ખબર છે કે
શંકરીઓને બકાઈ ગયા, એમના પૈસા ખિતામ નહીં થઈ રહ્યા, ઓછા આલે છે એમાં.
વાત સાચી છે બાપા, ગમે તે પણ પૈસા ઓછા લેલા છે, નકર આટલા જલ્દી પટી ના જાય કદી.
આના નટીઓ આપણો ગોઠતો નહીં, કાગળિયું હાથમાં આવતું નહીં. કાગળિયા વગર આપણને કહેવા જવું સબૂત તો જોવે કા
તે પછી હું કરશું તાણે?
ના, રૂપિયો જતો તો નહીં જ કરવાનો. પેલી હોટલમાં મજૂરી કર્યામાં તેલ નહીં નીકળી ગયું
અરે હું આખો દાડો પરસેવાથી પલળી રહેતો,
તો પછી એ પૈસાનું તેલ લાવશું તાને ખાવું કા?
તો હું કરશું તાણે?
ગમે તે થાય ના હોય તો અને કેસ કરી દે તો બે જણ આપણે જેલમાં જાવ, કોઈ ખબર પડે છે તને?
કેસ કર દઉં કયો?
બુદ્ધિ નહીં.
મજૂરી આપણે કરવાની, જેલમાં આપણે જવાનું.
અત્યારે બધું અવરું ચાલે છે, ગુનેગાર બાર અને નિર્દોષ બધા હળિયા ગણે છે.
મારે કેસ નહીં કરવો.
કેસ નહીં કરો ના હોય તો આપણે ઉઘરાણી ચાલુ રાખ. હાલો
હા, મારા આટલાનો હિસાબ આલી દો.
ઓવા જન નટિયાના ઘરે ઘરે જ બેસ અને હિસાબ ના કરો હોય ને તો જે ઉચ્ચક થતા હોય હાલ દે કે હાલી મેલ હાલી મેલ ભૂલી જાઉં.
એ નહીં, એનો બાપો હાલ છે.
અરે હાલ એનો બાપો વળી કોણ?
કોણ?
ચાલો બા, હું ચાલો બા હાલવા આવશે તાને પછી.
ના, ઝાલાપાન નહીં કેતો હું. નટીઓ આલી દે છે, પેલી પોખાડ આલી દે છે.
અને ગમે ત્યારે પોખારીના બાપના જ ના લાવે.
જ્યાર સુધી હિસાબ નહીં આલે ત્યાર સુધી ઘેર નહીં આવું.
હિસાબ ના લો હોય તો પૈસા આલી દે કે તો કાગળિયું આલી દે, તો કોકને બતાવીએ તો શી ખબર નહીં પડે.
હા, અમોન નહીં ખબર પડતી પણ બીજાને તો પડે છે કે.
આ તો આપણે ડાયા છીએ ને એટલે એને ગોડા આપણને બકાઈ જોઈશું.
હા, એ વાત સાચી કરી બાપા.
તાને પછી
હિસાબ તો લેતો જ આવું તો હાલ જ, અને નહીં હાલે તો એનો બાપ આલી દે. હા, એનો બાપ નહીં, એને શકલી આલી દે છે.
હાલવો જ પડશે કે
હા, આજ તો પોખાડ નો પોખો કાપી નાખું તાને.
એના ઘેર તું તાર બેહી અને આડો અવળું બોલે પછી મને બોલાય. ઉઘરાણી તો જવું જ પડશે કા? ઉઘરાણી વગર આરે કોઈ ઘેર હાલવા નહીં આવું આપણને. લોકો બકાઈ જશે અને એ પાછા મફાજીને બકાઈ જશે. હા કો હિસાબ તો પૈ પૈ નો લેવું હવે. વિરમ ને બે કોઈ અમે ગોડા નહીં ડાયા છીએ, અને ગોડા તો તમે છો હવે.
આ શકલીને ખબર ના પડે. ત્રીજો દાડો થયો અને ક્યાંક બીજા દાડામાં ઘેર આવતી રહું. આમ એના ભત્રીજાના ભત્રીજાના વિવાહમાં કેટલા દાડા ત્યો રહેવાનું હોય? પણ મારા હું આખો દાડો શીસડી બનાવીને ખાવાની? એટલી ખબર ના પડે કે ભાઈ મારા ઘેર કોઈ નહીં કોમ કરે એવું, તે હું જતી રહું. હજી સુધી હેડવાનું નામ નહીં લેતી. અને બે દાડાથી અગાઉ કે મારા વિયોમ જવાન છે, વિયોમ જવાન છે. ભત્રીજાનો ભત્રીજો પૈણા છે, એમાં પણ જેટલો હરખ છે તને ઘેર ખબર નહીં પડતી. ઘેર રોધાય એવું કોઈ નહીં, કોમ કરાય એવું કોઈ નહીં, તે હું ઘેર વળી જાઉં બીજા દાડા. આ જોન જઈને આવી જાય છે, મોડવાઈ બેસી ગયા છે, હાથ ગણો લખાઈ જાય, પણ આરે ઘેર હેડવાનું નામ નહીં લે.
મને લાગે છે કંટાળી જવાનો છું એકલો. ના તો થોડું ખીચડી ને એવું બનાવી દેવા દે, ના તો થોડા દાળ ભાત બનાવી દઉં. ઘેર કોઈ નહીં એટલે એકલો શું કરું તારામાં?
બાપો જે કીધું ને એ બધું સાચું જ કીધું. મારો પૂરેપૂરો હિસાબ આલ્યો હોત ને અમાર પૈસા પટી ના જોત આટલા દાડામાં. આમ તો લોબા ચાલો જ, આટલો બધો પૈસા આલ્યા ને મોટું બંડલ આલ્યું હોત તો, અને આટલા પૈસા નક્કી કર્યા હતા એમાંથી એટલા આલ્યા જ નહીં. મારે ગમે તે થાય આજે હિસાબ લઈને જ ઘેર જવું છે. ચકી કાચે, નટુ કાકા, એ નટુ કાકા,
પાછો હું વિરામ?
તમે શાંતિથી ઘરમાં પી સુઈ જાઓ છો, અમારું શું થાય?
અલે નહીં શાંતિથી હુઈ જાઉં. આ તાર કાચી નહીં ને તે કીધું ના તો લગી ખીચડી બનાવી દઉં.
શું કરજો છો?
વિવાન જશે બે દાડાથી.
પૈસા અમારા અને વિવાહ માલવા તમારે જવાનું.
વિરમ છો કે તમારા પૈસા આ એંડા લઈને તરત જ કઢાઈને મોકલી દીધા. અને ઓલા ભત્રીજાનો ભત્રીજો પૈણા છે ને તે ત્યાં વિવામ જશો, આ ત્રીજો દાડો છો.
હા, મારા પૈસે તાગર ધીંગા કરવાના, બીજું કશું નહીં. તમારા મનથી અમે ભૂલી ગયા છીએ, અમે કશું નહીં ભૂલી ગયા, બધો ખબર છે મન.
પણ હું નહીં ભૂલી જા વિરમ, જો તમારા પૈસા લીધા મેં કદી ચાલે લીધા?
પૈસા હોટલમાં નોકરી કરતો એના પૈસા હજી બધા આલ્યા નહીં, એનો હિસાબ આલ્યો મન?
અને બે તો કીધા તા તે હિસાબ નહીં કરી નાખ્યો.
ચોકન હિસાબ કઈ નાખ્યો? લાવ કાગળિયું, હિસાબ કર્યો હોય તો.
અરે કાગળિયું હોય છે તે હોય.
તારે ચોકન હોય તમારે ઘેર જ હોય કે હિસાબ તમારે ઘેર નહીં કર્યો?
અરે મારા ઘેર શું હિસાબ કર્યો છે ખરો, પણ કાગળિયું મારા પાસે નહીં.
પૈસા આલી દો અમારે જે થતા હોય.
આ તારું અમે કેટલા પૈસા બે કર્યા તા કાયદેસર, બે આલી દીધા. અને ઉપર
નહીં બે આલ્યા, બે આલ્યા હોત તો આટલા દાડામાં મારા પૈસા પતી જ ના જોઈએ ને.
અલે પટી તો જોય, કરોડો રૂપિયા હોય તો દાડા વાપરાઈ જાય.
એ બધું હો, તમે મને બે આલી દીધા છે ને,
અને બે બીજા ઉપર નહીં આલ્યા વાપરવા.
તમે હો બીજા ચાર આલ્યા, એ અમારે નહીં જોવાનું. અમારી હિસાબનું કાગળિયું લાવો, લાવો કાગળિયું.
અલે હોય છે કાગળિયું,
અમને ખબર નહીં પડતી પણ ગામમાં કોકને બતાવશે એટલે તો ખબર પડશે કે
અમે હિસાબ થઈ ગયો, કાગળિયાની શું જરૂર છે?
તમને ખબર છે કે અમે બે જણા ભણેલા નહીં બાપ બેટો, એટલે છેતરવાના ધંધા કરો છો.
છેતરવાની વાત નહીં વિરમ, ભણ્યા નહીં વાત સાચી છે તમારી, પણ હિસાબ થઈ ગયો, પૈસા લઈ ગયા અને અમે કાગળિયાની શું જરૂર છે તમારે?
અમારે કોકને હિસાબ બતાવવો હોય તો
એટલે બે કરેલા હતા, ચાર આલ્યા ને અમે હિસાબ.
આ હિસાબમાં ગોટાળા છે ને, એમાં જ કાગળિયું નહીં હાલતા, બધી ખબર છે અમને.
અમે હોય છે કાગળિયું હોય કે શંકરદાના ઘેર શંકરદા હિસાબ કર્યો અને તમને પૈસા આલી દીધા, મારે કોઈ લેવા દેવા નહીં.
ત્યાં કાગળિયું કરા ઘેર હોય?
બે પૈસા એવો જ કર્યો છે કે તને કને મેલે તો હોટલમાં બસ તાણે શંકરદાન મેં પૈસા દીધા નહીં, હિસાબ કરી દીધો, કાગળીઓ ઘેર હશે.
શંકરદા હિસાબ કરે તો શંકરદાને, શંકરદાના ઘેર છે ને,
ઈવો નહીં જ હોય તો હોય છતી હોય તાણે.
ઓર રાખજો, લેવાના ને કરશી ને તો આલી દેવા પડશે. બાપા કઈ નો ઓળખતા નહીં વિરમજી મફાજી ઝાલાજી.
અમે આમાં જોજો, એક તો એક પણ બે ગોડા છે. આમાં હિસાબ કરે કેટલો ટાઈમ થયો, પૈસા આલી દીધા, બે ના ચાર આલ્યા, તોય હજી તો કાગળિયો ખોળવા આવું છું. મેં કીધું જા શંકરદાની પડ્યું કાગળિયું. અને શંકરદા મેલ્યો તો તે મારા તો એરા હિસાબ કરીને પૈસા આલવાના હોય, આલી દીધા છે, જા અહીંથી કાગળિયું લઈ લેજે. થોડું હોય કઈ કાગળિયો પડ્યો હોય.
આઈ જ્યાં કાગળિયો લેવા.
અમે કોઈનાથી નહીં બીવાતા. અમારા પૈસા ખાઈ ગયો છે તો છે એક નંબરનો કાગળિયો આલી દે એટલે અમારા ગામમાં કોઈક બનેલો ગણેલો હોય એને બતાવશે કે અમારે બધી ખબર પડી છે. અમારા પૈસા લેવાના નીકળે જ છે, અમારે બધી ખબર છે. આ શંકરદાનીએ ઘેર ટોગો થતો નહીં. જમનામાન પૂછ્યું એટલે કે ભાઈ હોટલ બેહવાના આવી ગયા છીએ. ઓહ, આ આવીને બેહી ગયા ને મોટામાં સુખ શાંતિ છે પડ્યા છે. અમારી એવું હાલત થઈ તો દેખાતી જ નહીં. અમારા બાપન બે જણા હિસાબ કરવાનું કહીએ છીએ તો ખબરતા તો શું જ નહીં. ઈઓના જેવો હિસાબ કર્યો છે એટલે ઊંઘ જ કે જો કે શાંતિથી હુઈ ગયા છે.
શેમ આવ્યો વિરમ?
શેમ આવ્યો એટલે આપણે એક ભૂલ છે.
મારી ભૂલ છે એટલે હની ભૂલ છે?
ઓવે, આટલાનો હિસાબ કર્યો ની,
હનો હિસાબ?
આટલાનો હિસાબ નતો કર્યો હોટલનો.
અરે આ હોટલ નો હિસાબ કરે છે એટલો ટાઈમ થયો, મગજ છે કે નહીં તારે તો?
હિસાબ કર્યો તમે, હિસાબમાં ગડબડ ગોટાળા કર્યા છે શંકરદા.
હનો ગડબડ ગોટાળા?
આટલા પૈસા આલ્યા હોય તો અમારે જલ્દી પટી જાય જ ના. મારા બાપા બે જણાને અમને ખબર નહીં પડતી ને, અમે ભણ્યા નહીં એટલે તમે ગડબડ ગોટાળા કર્યા છે હિસાબમાં.
મૂર્ખા, ભેંસ ચોરી જતા ને પૈસા નતા દીધા મેં તમને.
પૈસા તો આલ્યા હતા પણ થોડા જ આલ્યા છે. લાવો કાગળિયું, મને બતાવજો છોકન લખેલા છે હિસાબનું.
એટલે હનું કાગળિયું આલું? તને કોને કીધું હિસાબનું?
છમ કોને કીધું એટલે નટુ કાકા કીધું
મૂર્ખા, નટુ કાકા હોટલ નો હિસાબ મારા પાસે લેવા આવવાનું?
કે કાગળિયું શંકરદા પાણે છે, હિસાબ બધો શંકરદાએ કર્યો છે એટલે.
એટલે હું હિસાબ આલું?
તમે જ આલશો કે તાર કોણ છે? તમારો સોયલો હાલ છે, પૈસા તો આલી જ દેવા પડશે.
મારો સોયલો હાલ છે.
ઓવા દવા
આ લ્યો મારા સોયલા હિસાબ.
એમાં લાફો જો મેલવાનો આવે છે.
નીકળવાન કર ને હમણાં બીજો પડશે હમણાં હાલ હમણાં.
ઉભા રહો, મારા બાપાને હાલ બોલાઈને આવું છું.
એટલે તારો બાપો મોટી ટોપ છે કોઈ?
હમણાં હાલ કહી દઉં બધું, કઈ હિસાબ લેવા જતો તે લાફો મેલ્યો.
જા જા સોની મોની હેડમ.
કે હીરો ભાઈ કરશો જતા ના.
ના, હું તો બીવો છું એટલે વહીથી નાહી જાય. વાતો કરું છું, જો કે હિસાબ લેવા આવ્યા છું 100 100 મહિને પાછા, અને વચ્ચે તો ભેંસ ચોરી ગયા તા. હરખી રીતે ધંધા કરવા નહીં, હિસાબ લેવા છે. ખરા બપોરે ઊંઘ બગાડવા આવું છું.
હું પેલા નટિયાના ઈકણ છું ને એટલે મને એવું કે ખબર છે મારા ઘેરાનો કે હિસાબ હોય બધો હિસાબ તો કે પેલા ટૂંકી ગરદન ને કર્યો છે.
જો આ ચોર નહીં, નટિયો ચોર નહીં,
બધા ચોર જ છે. અને પાછો હું
આ કાર્યો ઓછો નહીં, ઓછા લાકડે બર્યો નહીં, કોણ તો લીલા કોટે બારવાનો છું તું હાખા.
પણ આપણો મેં કીધું આટલાનો હિસાબ કર્યો એનું કાગળિયું લાવો એટલે કે મારા પાસે શાનું હોય હિસાબ તો કિશન કરિયાઈ કર્યો છે.
લે દુકાન તારે રહેવાનું, નિશાબ શંકરિયા ઘેર પડ્યો છે,
આપણને પૈસા કને આલ્યા હતા
બીજું કોઈ નહીં. આ તો બધા કુલડીમાં ગોર બાગે છે વિરામ.
એટલે હું
એક લાફો મેલે તો કે બે.
એક લાફો મેલ્યો તોણી. અને પાછો હું તો ઘેર પૂછવા ગયો તે પછી જમનારી કે છે કે વૈશા હેડ્યો આવું છે
ડોશી ટરચી કે મરકી ઓછી મોહણમ જાકે, બીજું કોઈ નહીં.
કીધું.
આ શંકરિયા તો એ રે હિસાબ કરી આલતી છે પાછી.
અને પાછો મને એવું કે ઓઠલે છે કીધું હો જા, તે પાછો હું તો ઓઠલે ગયો કે મને શતી ઊંઘ બગાડવા આવ્યો છે, તોણી લાફો મેલ્યો.
જો પૈસા અમારા ઊંઘ તારી બગડે,
અને પાછો કાગળિયું તો ના લ્યું ના લ્યું, અને પછી તોણી લાફો મેલ્યો મને.
બીજું કોઈ નહીં. આ શંકરિયો ચાર ચોપડી ભણ્યો છે ને એટલે ગામનો ઠોડું થઈ ગયો છે.
અને મેં પાછું કીધું હા ખો એના બે હા મારા બાપાને બોલાઈને આવું છું કે તાર બાપુ જીવો મોટો વાઘ છે
એટલે તાર બાપા એમ કેતો હતો, એમ કેતો હતો શંકરિયો વાઘ તો નહીં પણ કે મફોજી તોપ શું તોપ, જે દાડા ફૂટશે ને એ દાડા તારા ફોદા નાખી દઉં.
તાને એમ કીધું. ઓવા મને તો જબર હતી.
હવે
બાપા હિસાબમાં ગડબડ અને ટૂંકી ગરદન જ કરેલી છે.
બીજું કોઈ નહીં, આ ઝાલાબાને બધો વાનો છે, ઝાલાબાનો એના બાપાએ ખરા ને શંકરિયાને ભણાયો અને આપણા ઝાલાભાઈ મને ખરા ને બધાનો પૂંછડો અબરા રાખ્યો, એટલે નકા હિસાબમાં ભૂલ કરે.
તમે બધો હાથે કરીને બધું પગ ઉપર કોળીઓ મેલી છે.
અને મી તને પાછો પાડાનો પૂંછડો અબરવા ઘેર રાખ્યો, એમાં દાંતવો રોણો છે.
મને નિહાળમાં મોકલ્યો હતા, લોકોને ઘેર ફરવું પડે તારે.
વાત સાચી કરી વિરામ, આ ભણ્યા નહીં ને એમાં જ આપણા ગોડા બકાઈ જોઈશું, પણ બકાવાનું નહીં.
પેલો ઊંઝો તો શાંતિથી ગોટલું નાખીને.
અમુ તો એક નહીં, અમુ શંકરિયા પાહણ બે હિસાબ લેવામાં આવશે, એક દુકાનનો અને એક તારા લાફાનો. હવે
બાપા હું તો કહું છું પેલા જઈને બે ઘસી જ ગયો.
અરે ના મને તો બે નહીં ચાર કસી દો. તારા બાપુ કનાશ બી હોય શું? હવે આ ગામમાં હિસાબ કરી કરી ઘર કરી જો હે શંકરિયો.
આ લોકોના અવાજ હિસાબ કર્યા છે કોને?
ગામમાં બેહીને ધંધા તો આજ કરે છે કા ચાર ચોપડીઓ ભણ્યું છે એમાં તો
અરે ને લાફો મેલ્યો મને,
શરમ આવી જવા તો શરમ.
અને શરમ
લે એટલી વારમાં ફરી ગયો ને. લાફો શેમ મેલ્યો,
લાફો એમ
એનું પૂછો કે લાફો શમ મેલ્યો? પેલા તમારા છોકરાને ઘેર પૂછો કે તને લાફો શમ મેલ્યો એમ.
શેમ મેલ્યો?
હિસાબ માંગ્યો એમાં
બસ એ કોઈ ખોટું કર્યું છે? હિસાબ તો લેવાનો જ કરતા ને.
હિસાબ મારા પાન લેવાનો છે
ઘણા પાણ હું બાજુના ગામમાં જાઉં, શંકરયો કોણ છે ગામમાં? તું જ છે કે બીજો કોઈ છે?
મને નટુ
એટલે શંકરિયો નહીં, શંકરલાલ કયો, શંકરજી.
એ લાલ બીજા ગામમાં રાખી.
અમાર કોઈ લેવા દેવા નહીં. નટુ કાકાએ મને કીધું કે શંકરદા પાસે હિસાબ છે, તે પછી શું જવું તાને
એ કુલડીમાં ઘર ભાગવાનો જ નહીં, જે હોય ચોખ્ખું કહી દો.
એટલે
કેસ કરજો ને બધો ઉપર હવે
હળી જહો હવે,
હું કરી દે,
હરિયા ગંતા થઈ જાઓ, હવે કેસ કરજો.
જો તૂટવું હોય નહીં તૂટી જા
તમારે તૂટી જવું પડશે. એ બકાવાની વાતો કરવા જ નહીં.
તાણે.
પૈસા ઓછા આલ્યા છે, આટલા આલ્યા હોય તો અમારે હાલ વપરાઈ જાય.
અલ્યા પૈસા તો 1 કરોડ રૂપિયા આલું તોય હાલ વપરાઈ જાય. આમ આટલા આલ્યા ને આટલા આલ્યા, તમને પેલા ખાવાની એ ખબર તો પડતી નહીં.
લે ખાવાની ખબર નહીં પડતી, હિસાબ લેવા આવ્યા છું.
એ કરોડ કેટલા થાય?
એ આપણે બધી જફામ પરવું નહીં, આપણા પૈસાની વાર રાખ. હિસાબ કરો હેરો, નવા સરથી નવું કરો.
અલ્યા મારી વાત સાંભળો, તમાર મગજ સકા નહીં, તમે નોકરી રહેતા હે નટુભાઈની, આમ હિસાબ મારા ખોડો છો, ભેંસ મારી ચોરી જો છો, તમે મારા પાછળ હુકા પડો છો, હુકા મારું લોહી પીજો છો.
ભેંસ લઈ ગયા તા એટલે શું થતું હતું ને અત્યારે અમારા પૈસા જાય છે, અમણ જેવું શું થતું
આમાં કેવું થતું
તું છે પણ મી નહીં આલ્યા, આલ્યા નહીં કયો.
છે તને આલ્યા નહીં, પણ કાગળિયું તો જોવો કે આલ્યા હોય એવું,
હા, છોકરા લખ્યા છે બતાવો.
એટલે તમારે હા સમજી જો, તમારી હિસાબનું કાગળિયું જોવા છે ને,
અને આટલા નકરી લેવાનું એવું બેમાંથી. હવે કાગળિયું મકોરા જેવું લખેલું, ચીડી જેવું લખેલું, બધી ખબર પડે છે.
અમાર કોકને હવે તાને
કશો વાંધો નહીં, ઉભા રહો, ઓય બેહો, ના હોય તો હું લઈને આવું છું.
અમે શું આવ્યું કાગળિયું જોયું ને?
લફા જમ મેલ્યા તાને
એટલે લાફા મેલે કોઈ બીવાઈ નહીં જઈએ અમે કોઈ.
પણ એમ બીવરાવતો નહીં, મારી વાત શાંતિથી મારી વાત સાંભળો.
બધી ખબર પડે છે મન.
એમ ચોખ્ખું કીધું હોય કે હિસાબનું કાગળિયું જોવે છે તો હું આલી દો.
કાગળિયું આલશો તો અમે બીજાને બતાવીશું તો ખબર પડશે કે ગરબડ ગોટાળો છે કે
એવું ના સમજતા કે ગામમાં તમે એકલા જ ભણેલા છો, બીજા ઘણા પડ્યા છે.
ચાર ચોપડીઓ ભણે એટલે કોઈ ગામના ઠોડું નહીં થઈ ગયા.
ચિંતા કરશો નહીં.
ચિંતા અમે શું કરીએ?
હા,
ચિંતા તમારા કાગળિયું તમારા ઘેર છે.
આમાં અમે ઊંઝે છીએ,
અમે ઓન હિસાબનું કાગળિયું છથી લાઈન આલુ કયો, પણ ગમે તે કરીને કોક કાગળિયું આલ્યો ને તો પાછા હાર્યા હોયથી જહ, નકર મારું મગજ ખાઈ જશે, મને ઊંઘવાય નહીં દી. અને આ પાછા મગજના ફરેલા છે, ના હોય તો મને ગમે તે કાગળિયું લઈ આવે એટલે ઓનું પટ. હું કહું છું બેહો, હું એ કાગળિયું લઈને આવું છું.
કોઈ જ બેહે છીએ કોઈ.
લઈને આવવું પડશે, આવું છું નહીં.
જોયું વિરામ, આ ઉઘરાણી ના કરી હોત તો ચડી કેટલો જ શંકરીયો.
તાને અને કેટલું ખાઈ જોત આપણું.
ઓમાં નટીઓ બે બે મરેલા છે,
આ તો બધા એક માળાના મણકા છે બાપા, બીજું કશું નહીં.
બીજું કોઈ નહીં. એરા એક મારાના મણકા, પણ આપણે તો મણકા જુદા છીએ કે
વાત સાચી છે. અમાર ચાલો આખું ગોમ ચલાવતા.
ઈવાની મારામાં ભરાઈએ તાને ભેગા ગણાઈએ કે
તમે ના કેતા ચાલો આવડો મોટો ચોપડો રાખતા અને
બધું રાખતા. હું પહાણ બેસતો ને ભલે ખબર ના પડતી, પણ બધું લખતા.
ચીડીઓ જેવું મકોડા જેવું લખતા. તાણ પછી
અરે કાગળિયું ખરું ને ગામમાં બીજા કોકને બતાવીશું. સાહેબ
નવાઈ જાય ને
આ કાગળિયું હાથમાં આવ્યું એટલે બસ બીજું શું જોવા. બુડો કહેતા નહીં કે મારા કાગળિયું જોવા છે, કાગળિયું.
એટલે કોઈ કહેવાનું ના હોય, હિસાબ થયો લે હવાનું કાગળિયું આલી દેવા.
આલી દેવું પડે.
આ તમારા ઘેર રાખવાનું શું આવતું તું?
આ તો સારું થયું તમે યાદ કરાવ્યું, નકર આ પડ્યું પડ્યું ઉંદેડા ખાઈ જોત તો મારી શું દશા આવત.
બીજું કોઈ નહીં, આ ગરબડ ગોટાળો છે ને
લાવો કેટલા લે?
અને
એમાં કાગળિયું ઘેર રાખ્યું છે.
કશું ગડબડ ગોટાળો નતો, પણ આટલી આટલી વાર સુધી ના કોકના ઘેર કાગળિયો પડી રહ્યું, તમારે વહેલા કેવું પડે મને હિસાબ આલજો તો એમ ના.
હાલ બખાડો કરશો નહીં, મને જોઈ લે,
તો પૈસા લઈને આવી હજાર આવી એક કાગળિયું લઈને
મને જોઈ લેવા દો. આપડે હું સર હું નહીં, આમાં સીડી જેવા અક્ષર કમ્પ્લીટ છે, મકોડા જેવા
એને જ કાગળિયું છે ને મકોરા જેવા છે.
આ જો, આ તમારો ઉપાડ અને આ દેખાય જો બે શું કે નહીં, આ બે ચોખા બે છે એ તમારા.
છે.
હાલો, આ હિસાબ તો આવી ગયો દુકાનનો, પણ હજી લેવડ દેવડ બાકી રહ્યો.
તાને
કોકને બતાવશું તાને કાકા તમને બતાવે એમ કોઈ મજા નહીં. એ બધું જવા દે. અમે દુકાનનું પેલા વિરમને લાફો મેલ્યો એના હિસાબનું હું
હજી એક હિસાબ બાકી છે.
આમાં એનો હિસાબ રહ્યો.
શ્યામ વિરમને કહી દીધી હતી ને તમે.
હાલ લાફો નતો મેલ્યો,
આમ નેનું છોકરું આડું અવળું બોલા મોટા માણસ
આ જાણું છે, જાણું છે, 42 વર્ષ થયો છે.
પૈણાયો છે,
એ તમારે શું જવાનું?
પૈણાયો છે,
એટલે પરિણામ ના આવે લાફો મેળવાનો.
પૈણા
આ લોકો મેળા મારવા માંડ્યું.
તાને આ નેનું છોકરું જ કહેવાય, જ્યાર તો સુધી કુંવારું હોય ત્યાર સુધી. શું તારા બાયડી
એ બધી વાતો નહીં વાપરવી. લાફો મળે નહીં હિસાબનું કરો, નકર કેસ કરી દે તો હળિયા ગણતા થઈ જહો.
તમે તાર કેસ જ કરો, જિંદગીથી કેસ કર્યા છે એટલે મારા હળિયા જ ગણવા છે. જો હેલો,
એટલે પૈસા નહીં હાલવા.
ના ના,
હના પૈસા?
લાફો મેં લઈ ના.
નેનું છોકરું હતું તે લાફો મેલી દીધો, ઊંચા અવાજથી વાત કરતું હતું તે.
હું તો કાગળિયું લેવા આવ્યો તો, હું પૈસા લેવા આવ્યો તો.
વિરામ, વડીલોને કઈ રીતના બોલવું, સંસ્કાર બધા ધ્યાનમાં રાખો, બધું મગજમાં રાખો.
એટલે આપણા ગામમાં
હવ
હમણાં
કોણ વડીલ કોણ છે?
તમે વડીલ કહેવાય,
વડીલ એક જ હતા, ઝાલોબા.
હા,
મારી વાત સાંભળો. આમ મારું છોકરું તમારે આવીને અમુક જોતે બોલે, તમે વડીલ કેવા ના મેલો એમ, એટલે તમારું છોકરું મને લાફો ના મેલી શકે કા બોલીએ ના કે જોતો.
હનુ મેલા, બીજું કોઈ નહીં. આ ગામમાં ચાર સોપડીઓ ભણેલો થોડું ના સમજતા પાછા.
ગામમાં થોડા કોક મોટા હોય એનું મોન આલો અને નેનોનું પછી હાચવીને રાખો અને કોક સંસ્કાર આલો, એટલે કોઈ આગુ પાછું થાય ના.
એ કોઈ શીખવાડવાની જરૂર નહીં.
આમાં કોઈ ગડબડ ગોટાળા નીકળ્યા ને એ દાડો હું તમને ચાર મેલ્યો, વાર રાખજો પાછા.
હજી હાલ ગુનામ છીએ એટલે
તમે આયા હતા એટલે
હું તો એવું કઉ છું, અમુક કોકને બતાવવું તો પડશે કે કાચરી જેવા મકોરામાં લસ્યું છે હું.
કને કહેશું? હા, એ વાત સાચી કરી. આપણા ગામમાં હું ઓના સિવાય વધારે ભણેલું કોણ?
બાકી લેવાના ને કરતા જશે પૈસા, એ સિવાય કાગળિયું શંકરિયું એના ઘેર ના રાખ.
આ બધા ચોર છે ઈમો. હેલો, કોકને બતાવીએ.
કંટાળી જવાય છે, આવું છે ને મગજ વગર ના તે મગજ ખાઈ જાય છે. શું કરવાનું કયો? મથીન આરામ કરતો તો અને આઈ ગયા, મારું મગજ પકવીને જતા રહ્યા. જેમ તેમ કરીને કાઢ્યા તો શું, અમે શાંતિ થાય તો સારું છે, નકર પાછો ભવાળો ના કરાવ.
હું સોયલો છે ને એવા બેઠા છો ખાટલો લઈને, ઠંડા સોયલા કોઈ તકલીફ ખરી?
હું તકલીફ ખરી, તકલીફોના ઢગલા છે, હું તકલીફ ખરી.
તાણે કશી તકલીફ નહીં. ઠંડો વાયરો આવે છે અને રૂપાળો સોયલો છે અને બેઠા છો. અને હું કહેતો છું શંકરદા, પેલા બે ગોડા આયા હતા હોય કણ વિરમને,
તમારો ભત્રીજો ને તમારો ભાઈ આયા તા, મારું મગજ ખાઈ ગયા, અડધું મગજ ખાઈ ગયા છે રે.
હા આયા હતા હોય. હા, આમાં હું કરવું કયો?
તાણે
હિસાબ કર્યો 100 મહિના થઈ ગયા ને પાછા કાગળિયું લેવા આયા હતા.
આયા તા હોય તે મેં તો પેલા એક તો આલી દીધી વિરમિયાને.
હા,
ઓવા તે જો તે પાછો
એકની બે ઘસી લેવાની હતી,
ના નટુ કાકા, ઈવન આડું અવળું ના મેલાય ના કે આડું અવળું બોલાય ના, નકે તો મગજ વગર ના છે, કોકનું ભોડું ફોડી નાખે યાર.
પણ બુદ્ધિ શકે નહીં. હિસાબ કર્યા 100 મહિના થઈ ગયા. અમે એનો કાયદેસરનો પગાર છે 2-3 મહિના ભર્યા હતા વિરમને, એ આલી ના દીધો.
અને ઈવને હું હિસાબ છો રાખવાનો આવતો તો 2 મહિના ભર્યા તે 2 મહિનાના 4000 જેવું થતું હતું, અને એમાં તો અડધું તો એરા ખાઈ ગયા તા, તોય આપણે ઈવન 3000 જેવા આલ્યા છે. કયો આલ્યા છે કે ધરાઈને પૈસા આલ્યા છે?
વધના આલ્યા છે કે નહીં આલ્યા? અને પાછા કહેતા હતા કે આટલા દાડામાં કે પૈસા વપરાઈ ના જાય કે બે હોય તો. એટલે એટલા વપરાઈ જાય, કરોડો રૂપિયા હોય ને તો એક દાડામાં વપરાઈ જાય. આ બે ગોડા નહીં
નટુભાઈ, પૈસા તો ગમે તેટલા હોય, ઢગલો હોય તો તમે વાપરવા બેહો ને તો વપરાઈ જાય.
વપરાઈ જાય. પણ આ બેને બુદ્ધિ છો તે મને કે લાવો કાગળિયું. મેં કીધું જો શંકરદાની પડ્યું છે કાગળિયું તાણ.
તે મુએ તાન છો ગોડો છું, ઘેરથી દૂધની ચિઠ્ઠી લાઈન આલી છે.
હા હા, વાહ વાહ વાતા એ જતા એ હું જોઈ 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 મેં દૂધ બતાવશે, મોય ફેટ બતાવશે,
ઓહો, પણ ઈવન છો વાંચતા આવડે છે કે લખતા આવડે છે, શું ખબર પડવાની છે?
કશું ખબર નહીં પડતી. અને હિસાબ કરે આટલો સમય થઈ ગયો ને હવે શું કાગળિયો ખોલવાનો આવું છે કયો? કંટાળો સાહેબ એનો કંટાળો.
મગજ ખાતા હતા તે કંટાળીને કીધું લ્યો, ઘેરથી લાઈન હિસાબ આલ્યો, કીધું લ્યો આ તમારો હિસાબ એમ કહીને મોકલ્યા તો શું, અમે શાંતિ થાય તો સારું.
હા, સારું કર્યું શંકરદા મોકલ્યા તે. હાર તારું ઊંઘો શાંતિથી, મારા ઘેર કોઈ નહીં આજે પાછું હો શકી રે.
સારું હેડો, ઊંઘવા દેજો, બીજું કોઈ આવે ના પાછું.
અમે કોઈ ના આવે, તમે તાર શાંતિથી ઊંઘો.
તાણે
આ ગામમાં બે ડફણો રખડતો છે ને એ દરિયો કાઢ્યો છે.
હા મગજ ખાઈ જાય છે, શું કરવાનું કયો? ગોડા ગોમમાં ના જ હારા, આ ગોડા હોય ને લોકોનો મગજ ખાઈ જાય પાછા.
જય માતાજી મિત્રો, આપ સર્વેને નમસ્કાર. આપને અમારી MRP 420ના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.